બોરસદમાં આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ. ચાર કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આણંદ જિલ્લાના બોરસદમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધીમાં બોરસદમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. બોરસદ નગરના જનતા બજાર, સ્ટેશન રોડ, શંકર પાર્ક ચોકડી સહિતના વિવિધ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે કેટલાક નીચાણવાળા રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બોરસદમાં અતિભારે વરસાદને કારણે ઠેર ઠેર માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને પગલે હાલમાં બોરસદ, અલારસા, કોસિંદ્રા, આંકલાવ જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા બોરસદ પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના તાલુકા મથકના અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા અને યોગ્ય તકેદારીના પગલાં ભરવા સૂચના આપવામાં આવી છે.